તો સુરતમાં મોડી રાતથી જ મેઘરાજા મહેરબાન છે. ભારે વરસાદને લઈને તંત્રની પોલ ખુલી છે. કીમ માંડવી સ્ટેટ હાઈવે પર ભરાયા છે વરસાદી પાણી. પાણી નિકાલની વ્યવસ્થા ન કરાતા પાણી ભરાયા છે. વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. સ્ટેટ હાઈવે પર જોવા મળ્યા છે ટ્રાફિક જામના દ્રશ્યો, કારણ કે પાણી ભરાઈ ગયા છે. સુરત જિલ્લામાં મોડી રાતથી મેઘરાજા મહેરબાન થયા છે. સુરતના તમામ તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને લઈ તંત્રની પોલ ખુલ્લી થઈ છે, કારણ કે આ સ્ટેટ હાઈવે છે એ રસ્તા ઉપર જ્યારે વાહનો મોટા અવર જવર કરતા હોય ત્યારે આ પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. લોકોને ભારે હાલાકીનો સવારથી જ સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે મધરાતથી જ સુરતમાં મેઘરાજા ગમરોળી રહ્યા છે. સુરતને નજીક કીમ માંડવી સ્ટેટ હાઈવેના દ્રશ્યો છે કે જ્યાં લોકોની ગાડીઓ પણ બંધ પડી રહી છે. ગાડીના ટાયર ડૂબી જાય તેટલું પાણી ભરાઈ ગયું છે. આ સ્ટેટ હાઈવે છે જ્યાં મોટા મોટા વાહનો પસાર થતા હોય, પરંતુ તંત્ર જે દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરે છે તે પોકળ સાબિત થઈ રહ્યા છે.